નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના માથાજુલધાની પ્રાથમિક શાળામાં શિક્ષકની લાલિયાવાડી બહાર આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી શિક્ષક શાળાએ આવતા જ નથી. વીસ દિવસ સુધી પ્રાથમિક શાળા બંધ રહી. આખરે ગ્રામજનો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા બીજા શાળામાંથી શિક્ષકને માથાજુલધાની શાળામાં મોકલી શાળા શરૂ કરાઈ છે. પરંતુ આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની લાલિયાવાડીના કારણે આદિવાસી બાળકો પાયાના શિક્ષણથી વંચિત છે. ત્યારે હાલ તો આ વહીવટથી ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જ્યારે આ શાળામાં છેલ્લા ચાર માસથી લાઇટો પણ નથી. વીજ લાઇનમાં ફોલ્ટ સર્જાતા રિપેર ના થતા હાલ બાળકો ગરમીમાં શેકાઈ રહ્યા છે.
અમે અજાણ છીએ, કેમ કે અમારી સ્કૂલ બીજી છે. અમે અહીંયાથી પચીસ કિલોમીટર દૂર સ્કૂલ છે. આજે અમને ચાર્જમાં મળી એટલે અમારે આજે ચાર્જમાં આવ્યા. એટલે આ બાળકો અત્યારે કેમ નથી આવ્યા એ બાબતે અમે વાકેફ નથી. અમે આવ્યા ત્યારે બાળક ન હતા, બેલ પણ પાડવામાં આવ્યો, પણ હજુ બાળકો આવ્યા નથી. સંચાલકભાઈ બી આવેલા છે, એમણે જમવાનું બી બનાવ્યું છે, એટલે એ એમને પૂછવામાં આવ્યું તો આવશે બાળકો, પણ હજુ આવ્યા નથી.
સાહેબ, કેટલા દિવસ સુધી પેલા શિક્ષક નહોતા હાજર, તો આપને કંઈક જાણ છે?
ના, અમને એ બાબતે અજાણ છે. અમે તો આજે પહેલી વાર આવ્યા છીએ.
જે અમારા શિક્ષકો માટે ભણવાની એ તકલીફ છે કે વીસ દિવસથી શિક્ષક આવતા નથી, અમારા મુખ્ય શિક્ષક, અને બાકીના દિવસોમાં સાંજમાં શિક્ષકો આવે છે. અને જ્યારે મેં શિક્ષક નથી આવતા અને શિક્ષક મોડા આવે ત્યારે મેં હું બે વાગે બાળકોને નાસ્તો ખવડાવીને મોકલી આપું છું. અમારા રજૂઆત ગામજનોએ એ તાલુકામાં રજૂઆત શિક્ષકો માટે રજૂઆત આપેલી છે. આ શિક્ષકો વગર બાળકોનો અભ્યાસ બગડે છે, તો એના માટે અમે ગામજનોએ ભેગા થઈને આ કોમિટી ભજવીને અમે તાલુકામાં જાણ આપેલી.
આ નસવાડી તાલુકો માથા જુલદાણી પ્રાથમિક શાળા છે અને અહીંયા વીસથી પચીસ દાડાથી શિક્ષકો આવતા નથી અને છોકરા જાય છે નિહાળે પણ શિક્ષક આવતા નથી, એટલે પછી જઈને બેસીને પછી આવતા રહે છે. અને કંઈક સારા શિક્ષકો આવીને રહે તો પછી સારું રહે.
નો.
આવ્યો બે વાગે છે, પછી છોકરા કેવી રીતે જાય પછી?
પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક દીપક કુમાર લાલજીભાઈ ચૌધરી તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસથી કોઈપણ રજાના કોઈપણ રિપોર્ટ સિવાય કે ગૃહાચાર્ય કે તાલુકા શિક્ષણ અધિકારીને જાણ કર્યા સિવાય સતત ગેરહાજર રહેલ છે. ગ્રામજનોની રજૂઆતના આધારે અમે માથાજુલદી પ્રાથમિક શાળાનો લાવકોઈ ગ્રુપ શાળામાંથી બંદોબસ્ત કરીને સ્કૂલ ચલાવીએ છીએ.